સર્વપ્રથમ તો ShriRamrachitFoundation Trust Rajkot પરિવાર, Karuna Foundation તથા રાજકોટની જનતાનો આભાર માને છે કે આપ સમયાંતરે અમને તક આપો છો અને રાજકોટની જનતા સમક્ષ અમે રૂબરૂ થઈએ છીએ. ShriRamrachitFoundation Trust છેલ્લા 1.5 વર્ષથી અનેક ક્ષેત્રમાં સેવા કાર્યો કરી રહ્યું છે. આ માટે ખાસ કરીને સર્વપ્રથમ તો મારા સાથી ટ્રસ્ટી ભાવિનભાઈ રાવલ તથા ભરતસિંહ જાડેજાનો અને મારા પરિવારજનોનો આભાર કે જેમના થકી કાર્ય ચાલે છે. વિશેષ કરીને આપણે જે કાર્ય કરીએ છીએ એમાં રાજકોટમાં રહેતા નિરાધાર, નિસંતાન, આર્થિક તથા શારીરિક અસક્ષમ હોય તેવા વડીલોને આપણે 1 એપ્રિલ 2023થી 1 જૂન સુધી ટિફિન આપતા હતા. હવે એમાં થોડો વધારો કરી અને એવું કર્યું કે નિરાધાર, નિસંતાન, આર્થિક શારીરિક અસક્ષમ હોય એ ઉપરાંત કેન્સર અને કિડની જેવા રોગો, કિડનીના રોગોથી પીડાતા હોય તો એ વડીલોને આપણે ટિફિન સેવા આપી રહ્યા છીએ. આ ઉપરાંત સંસ્થા રોજ દૂધ અને રોટલી રાજકોટ બહારના વિસ્તારમાં એટલે કે મુંજકાથી ચાલુ કરી મોટા વડા સુધી શ્વાનોને જમાડવાનું કાર્ય કરે છે. એ ઉપરાંત આપણે ચણની રોજની સેવા ચાલે છે અને મુંજકા ખાતે આપણું ગાય તથા શ્વાન માટેનું શેલ્ટર આવેલું છે, જ્યાં આપણે ગંભીર રીતના ઘાયલ જીવોની સારવાર કરી રહ્યા છીએ. સાહેબ, મારી વાત કરું વ્યક્તિગત તો 2014થી મને મિત્તલભાઈ ખેતાણીની પ્રેરણાથી જ અબોલ જીવો માટે ખૂબ લાગણી થયેલી અને અમે અમારા એ વડીલ બંધુને વંદન કરીએ છીએ અને કદાચ એમના ચરણે જઈએ ને તો પણ ઓછું છે, કેમ કે એ પ્રેરણા અમારી એ છે. કેમ કે 14માં જ્યારે એક ગાયને જોતાને ફોન કરતા ત્યારે મિત્તલભાઈ ત્યારે વ્યક્તિગત રસ લઈ અને Karuna Foundation ની જે આપણી એનિમલ હેલ્પલાઇનની કાર છે, જે સેવામાં ચાલે છે આવતી, એ જોઈને 14થી કાર્ય કરતા રહ્યા અને પછી 2022થી વિશાળ સ્તરે ઉપાડ્યું અને ટ્રસ્ટ રજીસ્ટર થયું અને અત્યારે કાર્ય ચાલે. સાહેબ, આનો વિચાર મારે અહીંયા ખાસ આ સ્તરેથી એક એમ્ફેસાઇઝ કરવું છે કે ભારતીય સંસ્કૃતિમાં જે આપણી સંસ્કૃતિની આદિ અનાદિકાળથી એક પરંપરા જોઈએ તો ભોજન અને ભજન આનો એક કન્સેપ્ટ છે. મને એક મહાત્માની પ્રેરણાથી આ વિચાર આવ્યો અને પછી આપણે જમાડતા થયા અને ખાસ અન્યનું પેટ ઠરે. માનવ સેવાની વાત આવી તો ત્યારે મારા ફાધરની પ્રેરણા કે ભાઈ જે લોકોને મુશ્કેલી છે તો એમને ભોજન મળતું રહે, તો એ ત્યાંથી એ કન્સેપ્ટ ચાલુ થયો. અને આપ જે પૂછો છો કે ભોજનમાં અત્યાર સુધી અમે સવારે દાળ ભાત શાક રોટલી છાશ સંભારો આપતા, સાંજે એ જ રીતનું મેનુ. પણ હવે ખાસ કરીને અઠવાડિયામાં 3થી 4 દિવસ કેન્સરના દર્દીઓ માટે આપણે મગનું પાણી પણ એમાં એડ કરેલું છે અને સાંજે રોટલી ખીચડી અને શાક આપીએ છીએ. અને સમયાંતરે અમુક અમુક દિવસોમાં પાઉંભાજી છે, દહીંવડા છે અને મહિનામાં એકવાર જનરલી અમાસના દિવસે હવેથી આપણે સ્વીટ વગેરે સ્વીટને ફરસાણ આપીએ.
અત્યારે અંદાજિત તમે માનો તો ફ્લક્ચ્યુએશન હોય છે, કેમ કે રાજકોટ સૌરાષ્ટ્ર કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં આપણા ટિફિન જાય છે, એટલે સોમથી શુક્ર એ ઓપરેશનલ હોય, શનિ રવિ રજા હોય છે ત્યાં. પણ અંદાજિત હું તમને કહી શકું તો રોજના 120થી 130 ટિફિન પાકા. હું મેનેજમેન્ટનું કહું તો આપ જે જગ્યાએ અત્યારે આવેલો છો અને જ્યાં હું આપની સાથે સંવાદ કરી રહ્યો છું ત્યાં આપણું રસોડું ચાલે છે, જ્યાં આપણો મેન પાવર છે એ જ રસોઈ પ્રિપેર કરે છે. આ પ્રિપેર થઈ જાય પછી આપણી પાસે ડિલિવરી માટેની ટીમ છે જે એમને ડિલિવરી કરતી હોય છે. અને ફંડ માટે હું એવું કહું તો મને સાહેબ એવું લાગે છે, એક ચોપાઈ મને ખૂબ પ્રિય છે કે સો સપ્તવ પ્રતાપ રઘુરાઈ નાથ ન કછું મોરી પ્રભુતાઈ. એટલે ભગવાન ભરોસે છે અને જે લોકોની અંદર રામ પ્રેરણા કરતા હશે એમના થકી તેલના ડબ્બા, ઘઉંના બાચકા અને મારી ગણતરી પ્રમાણે તો જે જરૂરિયાત હોય એના કરતાં વિશેષ વસ્તુ આવે અને ક્યારેક આપણે કહેવું પડે કે હવે આ વસ્તુની જરૂરિયાત પૂર્ણ થઈ ગઈ છે, અત્યારે જરૂરિયાત નથી. એટલે ઈશ્વર કૃપા, ઈશ્વર ચલાવે અને વસ્તુ આવતી હોય. ટ્રસ્ટી મંડળમાં મેં આપને જેમ કીધું એમ ભાવિનભાઈ રાવલ, ભરતસિંહ જાડેજા, મારા પિતાશ્રી અને મારા માતુશ્રી, આવી રીતના ટ્રસ્ટી મંડળ બનેલું છે. એ ઉપરાંત સાથે જે આટલું વિશાળ કાર્ય ચાલે તો એક ફેસ એક જ આવતો હોય સામે, પણ પાછળ જે ShriRamrachitFoundation ટ્રસ્ટની ટીમ છે, આપની સાથે અત્યારે જે બેઠેલા મિત્રો છે એ પ્લસ ઓફિસનો સ્ટાફ, બહેનો છે, આ બધાની વિશાળ મહેનત. એટલે હું તમને કહું તો અત્યારે ઓન ફિલ્ડ કાર્ય કરતા હશે એવા લગભગ 15થી 17 જણા આ માટે બધા કાર્યમાં એક્ટિવલી પાર્ટિસિપેટ. આમાં સેલેરી બેઝ જ છે સાહેબ, અને સેલેરી બેઝ ઉપર ચાલવાનું એક જ કારણ, જેથી કરીને રેગ્યુલરિટી મેન્ટેન કરી શકાય, જેથી કરીને નિયમિત આવે. કેમ કે આજે હું એમ કહું કે કોઈ વ્યક્તિ સેવામાં આવે છે અને 3 દિવસ પછી એ નથી આવતા તો એક શ્વાનનો રૂટ ચાલુ થઈ ગયો તો શ્વાન આપણા માટે ભોજનની રાહ જોઈને બેઠું હશે, તો એ ડિસ્ટર્બ ન થાય એટલા માટેનો જેટલો સ્ટાફ છે એ બધો સેલેરી સ્ટાફ. સાહેબ, હું જે સત્ય છે આપને કહું છું કે આટલા સમયથી કાર્ય કરીએ છીએ, ક્યારેય ન થાય એવું બન્યું નથી. પરમાત્માની કૃપા છે. એનું એક જ ઉદાહરણ હું આપને આપું કે વચ્ચે ગૌશાળાએ અમારા એક મિત્ર આવેલા હતા, એ મિત્ર સાથે એક ભાઈ એમની સાથે આવેલા. એ ભાઈ આપને જોઈને એમ લાગે કે કેટલું સરળ વ્યક્તિ અને આ કોઈ ડોનેશન આપવાનું નથી. પહેલી જે આપણી એક ઇમ્પ્રેશન હોય, ફર્સ્ટ સાઇટ ઇમ્પ્રેશન, એમને ત્યાં ને ત્યાં ગાયો માટે 25,000 રૂપિયાનું ડોનેશન આપેલું હતું. હવે એમનો મારો કોઈ પરિચય નહીં, કાંઈ જ નહીં, કોઈ વસ્તુ નહીં, પણ જે પરમાત્મા જ્યાંથી ગોઠવણ કરતા હશે તો ક્યારેય નેવર કોઈ દિવસ ફંડ ઓછું પડ્યું એવું નથી બન્યું.
ગ્રુપમાં હું એવું કહી શકીશ સાહેબ, ડોનર્સ ઘણા બધા જોડાયેલા, ડોનર વગર આ કાર્ય થાય નહીં. અને ડોનર એટલા બધા જોડાયેલા સાહેબ કે કદાચ પોસ્ટ મૂકીએ છીએ તો હવે ડોનરનું વિસ્તરણ એટલું થયું કે અડધો કલાકની અંદર પોસ્ટ મૂકીએ અને અડધો કલાકમાં તો લગભગ વસ્તુ આવી જતી હોય. સાહેબ, મારું આયોજન તો એવું છે કે અત્યારે જે રેન્જ ચાલતી હોય, આપણો આવનારા વર્ષમાં એવો ટાર્ગેટ છે કે રાજકોટના 1000 જેટલા વડીલો જે નિરાધાર છે, જેને મુશ્કેલી છે, એને આપણે ટિફિન પહોંચાડી શકીએ. અને આવનારા સમયમાં થોડા જ સમયમાં આપને ખાસ અમે આમંત્રણ આપીશું અને જાણ પણ કરીશું કે એક વિશાળ ગૌશાળાનું નિર્માણ કરી રહ્યા છીએ. એટલે બટ નેચરલ છે કે ડોનર્સ વધે, કાર્ય વિસ્તાર પામે અને બસ રામ રાજી રહે, એ આપણી મહત્વાકાંક્ષા છે. અમે છે ને જનરલી દર મહિનાની 27થી 28 તારીખે નેક્સ્ટ મંથની લિસ્ટ મૂકી દેતા હોઈએ કે ભાઈ 10 બાચકા ઘઉંની જરૂર છે કે આ વસ્તુની જરૂર છે. તો જે દાતા એમાં આપવા માંગતા હોય તો એ સીધા ઘઉંના બાચકા, તેલના ડબ્બા છે, ગોળ છે, ખાંડ છે, ચોખા છે, દાળ છે, મગ છે, જે કંઈ પહોંચાડવા માંગતા હોય તો એ અમારો સંપર્ક કરી અને અમને પહોંચાડી શકે. જે આપી જાય તો વેલ એન્ડ ગુડ, નથી આપવા આવી શકતા તો અમે પણ એવી વ્યવસ્થા કરીશું કે એમના ઘરેથી અમે કલેક્શન કરી દઈશું. મારો કોન્ટેક્ટ નંબર છે 9979119123. અને જે આપણું સ્થળ છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે વિમલનગર ચોકમાં આપણી ઓફિસ આવેલી છે અને આપ જ્યાં બેઠા છો એ ઓફિસથી લગભગ અડધો કિલોમીટરના અંતરે આપણું રસોડું કાર્યરત છે. લોકોને બસ મારો એ જ સંદેશ છે સાહેબ કે એક મને ચોપાઈ ખૂબ પસંદ છે કે કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, જો જસ કરે સો તસફલ ચાખા. બસ કર્મ કરતા રહીએ, સારું કર્મ કરીએ તો ક્યારેય માંગવાની પ્રાર્થના નહીં કરવી પડે અને ઈશ્વર દોડતો આવશે કે તારી લાયકાતથી વિશેષ હું તને અહીંયા આપવા માંગુ છું. બસ આપણે જ્યાં ક્યાંય હોય એવું નથી, અમારી સાથે જ જોડાઈને આપ સેવા કરો. શક્ય બનતો હોય તો આપના આડોશ પાડોશમાં પણ કોઈ એવું વ્યક્તિ હશે કે જેને આપ અડધું ટિફિન પણ આપના ઘરેથી બનાવીને આપશો એ બહુ અઘરું નહીં પડે, એટલા લોકોનું જમવાનું બનતું હોય તો પણ એ વિશેષ મોટી સેવા છે.
મારું નામ લક્ષ્મણભાઈ ગુર્જરલાલ કનોજિયા. બહુ સરસ. જય શ્રીરામ છે સંસ્થા, જય શ્રીરામ ટ્રસ્ટ એવું છે, બરોબર. એ કાર્યકરો સારા છે બધા, ટાઈમ ટુ ટાઈમ પહોંચી જાય છે, માપમાં બરોબર, અમારા જેવાને પચે એવું. આવી સંસ્થા સારી છે અને આવું અમારા જેવાનું ધ્યાન રાખ્યા કરે એવી અમે પ્રભુ પાસે પ્રાર્થના કરી હતી. આ છોકરાઓને તંદુરસ્ત રાખે આમને.